નમસ્કાર, સ્વાગત છે આપનો આરબી ન્યૂઝના કાર્યક્રમ કવિતાના સફરનામામાં. હું અશ્વિન રાઠોડ સ્વયંભૂ. આજનો મારો વિષય છે શિયાળા ઉપર અને એનું શિર્ષક છે કવિતાનું રચનાનું કે શિયાળાની સવાર, જે આપની સમક્ષ રજૂ કરું છું. કે ધીમે ધીમે ઉઘડે આભ ને પૃથ્વી પર પથરાય ધુમ્મસ, ધીમે ધીમે ઉઘડે આભ ને પૃથ્વી પર પથરાય ધુમ્મસ, ઓસની બૂંદો ઝાકળ બની જાણે ચમકીલી ફાનસ. સૂર્યની કિરણોની કૂણી ઉષ્મા શરીરને આપે નવો સ્પર્શ, ટાઢો પવન મંદમંદ વાય એ સવારનો કેવો હર્ષ. કે આંગણે રમતી પારેવડીઓ ટપટપ દાણા ચણતી, શેરીના રસ્તે ધીમી ગતિએ ઠંડીમાં એ મોજ કરતી. ઘરમાંથી આવે ચાની સુગંધ ને ગરમ ફાફડાની લિજ્જત, રજાઈમાં લપાઈ રહેવાની આપણી કેવી ખિજ્જત. ખેતરોમાં લીલાછમ પાક ને ઠંડી હવાનો આવકાર, વૃક્ષોના પાંદડા પીળા થઈ ખરી પડ્યા તેજી પોતાનો શણગાર. કે વૃક્ષોના પીળા પાંદડા થઈ ખરી પડ્યા તેજી પોતાનો શણગાર, પોખના દાણા શેકાતા લઈ દેશી ભઠ્ઠાનો સાથ, એકમેકના સથવારે માણતા મિત્રો સૌનો સાથ. શિયાળાની આ સવાર જીવન જીવવાની ચાહ, મન મૂકીને માણી લઈએ સ્વયંભૂ આ કુદરતની વાહ. કે ધીમે ધીમે ઉઘડે આભ ને પૃથ્વી પર પથરાય ધુમ્મસ, ઓસની બૂંદો ઝાકળ બની જાણે ચમકીલી ફાનસ. નમસ્કાર, અસ્તુ.